નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હજરત સૈયદ રોશન અલી બાબાના સડસઠમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી. હર્ષોલ્લાસપૂર્વક કરાઈ ઉજવણી. આગામી ચોવીસ કલાક કોલ્ડ વેવની આગાહી. રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી. એસવીપીઆઈ એરપોર્ટ પર ઇન્ટર ટર્મિનલ ઈ બસ શરૂ. મુસાફરોને દર ત્રીસ મિનિટે મળશે બસ. હવે અમદાવાદથી સીધા પ્રયાગરાજ મહાકુંભ માટે ઉડાન ભરી શકાશે. શરૂ થઈ ફ્લાઇટ. ગુજરાત પર આવી રહ્યું છે મોટું સંકટ. ફરી ડિસેમ્બરની આ તારીખે આવશે વરસાદ. બાયડ બાર એસોસિએશનના નવા હોદ્દેદારોની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે એડવોકેટ અતુલભાઈ એચ પટેલ, ઉપપ્રમુખ તરીકે એનડી સોનેરી, સેક્રેટરી પદે બીજી ચૌહાણ તેમજ ખજાનચી પદે ડીજે બારોટની વરણી કરવામાં આવતા સાથી વકીલ મિત્રોએ નવી ટીમને આવકારી અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ બાયડ બાર એસોસિએશનની બાયડમાં મિટિંગ મળી, જેમાં સર્વાનુમતે અતુલભાઈ એચ પટેલને પ્રમુખ તરીકે બાયડ બારના હોદ્દેદાર તરીકે નિમ્યા. એ જ રીતે આ એનડી સોનેરી અને ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરી છે, સર્વાનુમતે વરણી કરી છે. અને હા, અને આ વીસમી તારીખે ઇલેક્શન છે બાર ગુજરાતના તમામ બાર એસોસિએશનો, પણ એ પહેલાં બિનહરીફ મિટિંગ કરી અને સર્વસંમતિથી અતુલભાઈ એચ પટેલને પ્રમુખ તરીકે વરણી કરી છે.
ભાવનગરમાં શિયાળાની સિઝનમાં લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને એક પોઈન્ટ ચાર ડિગ્રી ઘટાડા સાથે ચૌદ ડિગ્રી પહોંચી જતા શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા છે. પંથકમાં માત્ર એક જ રાતમાં પૂર્વોત્તર દિશામાંથી ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાતા તાપમાનનો પારો સડસડાટ ગગડ્યો હતો.
રાજકોટ શહેર છેલ્લા એક સપ્તાહથી ઠંડી અનુભવી રહ્યું છે. ન્યૂનતમ તાપમાન સિંગલ ડિજિટ સુધી જતું રહ્યું છે, જે સામાન્ય કરતાં ખૂબ ઓછું હોવાથી શહેરમાં કોલ્ડ વેવને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. જો કે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ રહેતા લોકોને બપોરના સમયે થોડી રાહત મળી હતી. એમએસ યુનિવર્સિટીમાં ડીનની નિમણૂકોમાં સિનિયોરિટીને ધ્યાનમાં લેવામાં આવી નથી. અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘે યુનિવર્સિટી સત્તાધીશોને નવી એજ્યુકેશન પોલિસીનો અમલ કરાયો ના હોવાના આક્ષેપો સાથે રજૂઆત કરી હતી. Commerce, arts, pharmacy, education, psychology ફેકલ્ટીમાં ઓછા અનુભવવાળા અધ્યાપકોને ડીન બનાવાયા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી પવનોની ગતિ ઘટી છે, જેના પગલે લઘુત્તમ તાપમાનમાં વધારો થયો છે અને મહત્તમ તાપમાન ઘટ્યું છે. શુક્રવારે ઠંડીમાં ઘટાડો થતા ભેજનું પ્રમાણ વધતા ધુમ્મસ છવાયું હતું, જેના પગલે સવારે વિઝિબિલિટી ઘટીને આઠસો મીટર થઈ ગઈ હતી. ડિસેમ્બરના અંત નજીક આવતાની સાથે જ શહેરમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. શુક્રવારે દિવસનું તાપમાન ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ગગડીને સત્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાતા બપોરે પણ ગરમ વસ્ત્રો પહેરવા પડ્યા હતા. આગામી દિવસોમાં ઠંડી સામાન્ય ઘટી શકે છે. અત્યારે ગુજરાત હાઈકોર્ટમાં એક લાખ સિત્તેર હજાર નવસો ત્રેસઠ જેટલા કેસ પડતર છે, જ્યારે રાજ્યની જિલ્લા તથા નીચલી અદાલતોમાં સોળ લાખ નેવું હજાર છસો ત્રેતાળીસ કેસ પડતર છે. રાજ્યસભાના સાંસદે પૂછેલા એક પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય કાયદા અને ન્યાય તેમજ સંસદીય બાબતોના રાજ્યમંત્રી અર્જુન રામ મેઘવાલે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભાની આ માહિતી પૂરી પાડી હતી. ઉત્તરાયણનો તહેવાર સામે છે ત્યારે ચાઇનીઝ દોરીએ સમગ્ર રાજ્યમાં કાળો કહેર વર્તાવ્યો છે. ચાઇનીઝ દોરીને લઈને શહેર પોલીસનો એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ચાઇનીઝ દોરીનું ચોરી છુપું વેચાણ કરનાર કોઈને છોડવામાં નહીં આવે, જેના માટે પોલીસ દ્વારા ડિકોય ગોઠવી અને બાતમીના આધારે ચાઇનીઝ દોરી વેચનાર સામે કેસમાં કરવામાં આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે સોળથી બાવીસ ડિસેમ્બર ગુજરાત તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગામી છવ્વીસ ડિસેમ્બર બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેના કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમ વિક્ષેપ આવતા ઠંડી વધશે, કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. મહાકુંભ મેળો હિન્દુ ધર્મનો સૌથી મોટો આધ્યાત્મિક કાર્યક્રમ છે, જે દર બાર વર્ષે પ્રયાગરાજમાં યોજાય છે. આ મેળો બે હજાર પચીસમાં યોજાવા જઈ રહ્યો છે અને જ્યોતિષની દ્રષ્ટિએ તેને ખૂબ જ શુભ સમય માનવામાં આવે છે. ગુજરાતથી મહાકુંભ જવા માંગતા ભક્તો માટે હાલમાં જ સ્પેશિયલ ટ્રેન શરૂ કરવાની જાહેરાત કરી હતી, ત્યારે હવે મહાકુંભ માટે ગુજરાતથી સ્પેશિયલ ફ્લાઇટ શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. બાર જાન્યુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ડેલી સ્પેશિયલ ફ્લાઇટની જાહેરાત કરાઈ છે.
અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ મુસાફરોની અવરજવર માટે ટર્મિનલ એક અને બે વચ્ચે બે ઇન્ટર ટર્મિનલ ઇલેક્ટ્રિક શટલ બસો શરૂ કરી છે. નવી ઈ બસોની મફત શટલ સેવા દર ત્રીસ મિનિટે અઠવાડિયાના સાતે દિવસ જોવા મળશે, જો કે બપોરે અગિયારથી ત્રણમાં બંધ રહેશે. રાજ્યમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં કડકડતી ઠંડી પડી રહી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન પણ સૌરાષ્ટ્રના કચ્છના નલિયા, રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવે છે, જેમાં તાપમાન નલિયામાં છ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં આઠ ડિગ્રી સેલ્સિયસ અને પોરબંદરમાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ રહેવાનું અનુમાન છે. હાલોલ નગરના અરાદ રોડ ખાતે આવેલ હજરત સૈયદ રોશન અલી બાબાના સડસઠમાં ઉર્સની ઉજવણી તારીખ ઓગણીસ ડિસેમ્બર અને વીસ ડિસેમ્બર એમ બે દિવસીય ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. જ્યારે ઉજવણીના પ્રથમ દિવસે બાદશાહ બાબાની દરગાહ ખાતેથી સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જે નગરના મુખ્ય માર્ગો પર થઈ દરગાહ ખાતે પહોંચ્યું હતું અને સંદલ શરીફની રસમ અદા કરાઈ હતી, જેમાં ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરાઈ હતી, જેમાં સૈયદ રફીક અલી, હુસૈન અલી તેમજ સૈયદ નુરુદ્દીન રૂકનુદ્દીન ઉર્ફે મુનાફ બાપુના પુત્ર પણ હાજર રહ્યા હતા. રાત્રે રાતીબે રિફાઈનો ભવ્ય જલસો યોજાયો હતો, જ્યારે ઉર્સના બીજા દિવસે દરગાહ ખાતે મહેફિલે મિલાદ અને ખતમે કાદરિયાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને સલાતો સલામ અને દુઆ કરવામાં આવી હતી. જ્યારે દરગાહ કમિટી દ્વારા ભવ્ય નિયાઝનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જાયરીનોએ નિયાઝનો લાભ લીધો હતો. આ પ્રસંગે હાલોલ, કાલોલ, વડોદરા, રાજપીપળા, ડભોઈ, બોરુ, ગોધરા તેમજ બોમ્બે સહિતથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. જ્યારે સૈયદ રોશન અલી બાબાની દરગાહ હિન્દુ અને મુસ્લિમ એકતાનું પ્રતીક છે, જેથી તેઓના માનમાં દર વર્ષે ઉર્સની ઉજવણી હર્ષોલ્લાસના વાતાવરણમાં કરવામાં આવે છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં દરગાહ ખાતે આવે છે.
મગરીબની નમાજ પછી આમ લંગર ખવડાવવામાં આવ્યું અને એના આગલા દિવસે સંદલ મુબારક પેશ કરવામાં આવ્યું. બે દિવસ સરકારની બારગાહની અંદર લંગરે આમનું આયોજન થયું અને સંદલની અંદર સરકાર અમીરે મિલ્લતના હસ્તકે સંદલ મુબારક પેશ કરવામાં આવ્યો અને તમામ જાહેરીન જાહેરીન હજરાતે એમની જોડે સંદલ મુબારક પેશ કર્યો અને એમના ફૈઝાનથી માલામાલ થયા.
હાલોલ નગરના અરાદ રોડ ખાતે આવેલ હઝરત રોશન શાહ બાબાની દરગાહ ખાતે ઉર્સની બે દિવસીય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આ ઉર્સનો લાભ લેવા ગુજરાત સહિત મુંબઈમાંથી પણ અને ગુજરાતના વડોદરા, ગોધરા, રાજપીપળાથી અકીદતમંદો ઉમટ્યા હતા. ઉર્સના પહેલા દિવસે એટલે કે પ્રથમ દિવસે સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી, જેમાં ખાનકા અહલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબાના હાથોથી સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી. જ્યારે ઉર્સના બીજા દિવસે દરગાહ ખાતે મિલાદ શરીફ અને ખતમે કાદરિયાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આ જાહેરનું ઉમટ્યા હતા. જ્યારે દરગાહ ખાતે આમ નિયાજ એટલે કે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ આ લંગરનો લાભ લીધો હતો અને આ ઉર્સનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.
તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.